જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અમે અત્યારે આવ્યા છીએ મેલડીમાં અહીંયા તાવો કરવા. અમારે અહીંયા તાવો કરવાનો હતો તો આવ્યા છીએ અને બધાને અમારા ફ્લેટમાં બે ત્રણ ઘરને કહેવાનું હતું તો એને કીધું છે, અમારા નણંદબાને ને એને કીધું છે, અમારા જેઠ બાપાને ને એને કીધું છે, તો એ બધા આવ્યા છે. અત્યારે બાયું બાયું આવ્યા છે ને આદમી બધા સાંજે આવવાના છે. સાંજે તાવો રાખ્યો છે એટલે. તો બપોર સુધી તો વરસાદ વરસતો હતો, ઘરનું કામ હતું એ બધું કર્યું, તો બ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો. તો જો આવી ગયા છે મેલડીમાં એક ફોર વ્હીલ ને રિક્ષા ભરાઈ અને બાયુની એવી છે, તો બધા આવ્યા છે ને સુલા જગતા નહોતા તો અત્યારે ધરાર જગાવ્યા છે. વરસાદ બહુ જ હતો ને એટલે જગવામાં થોડુંક કેવરાવતું હતું, એટલે જગ્યા નહોતા. તો જો હવે જગી ગયા છે તો હાલો બનાવી લઈશ આપણી ઊંધિયું. તો તમે બધા પણ આવજો જમવા અને મેલડીમાંની તાવાની પ્રસાદી લેવા. મળ્યા કરવા તે આવીને સુધારવા માંડ્યા છે. જો રીંગણા સુધાર લીધા છે, બટેટા સુધારવાનું ચાલુ છે. અમારા હાહુમાં ઊભા ઊભા જોવે છે, ચેકિંગ કરે છે. હા, ચેકિંગ કરે છે કેવું કામ હાલે છે એમ. હા, જોશના બેન અમારા ચેકિંગમાં બેઠા છે.
કોઈ કાંઈ આડાઅવળું બોલતા નથી ને એમ.
જો આવી રીતનું મેદાન છે. આપણે આની પહેલાં વીડિયો મેલડીમાં મૂકેલ જ છે અને આપણે ઓલી બાજુ સુલા જો જગવી લીધા છે અને હવે ત્યાં ઊંધિયું બાફવા મૂકવાનું છે, તો હલો બાફી નાખીએ. માતાજીના હે ને ઢોહા બનાવવાના છે, તો આમાં આપણે ઘી અને નાખી અને ભડકું નાખ્યું છે અને હવે આને લોટ કઠણથી બાંધી લઈએ અને પછી ઢોહા બનાવી અને ગળગી ફેરવી તેલમાં તળવાના છે. અને પછી માતાજીનો પ્રસાદ પહેલાં તૈયાર કરી લઈએ, ત્યાર પછી આપણે સાપડી ઊંધિયું તૈયાર કરશું. જો હાલો, મેલડીમાંનો તાવો થઈ ગયો છે તૈયાર. રાણા સાહેબ અમારા કરવા માંડ્યા છે, પ્રસાદી તૈયાર. હાલો, તાવો જુવારાઈ ગયો છે ને હવે સાપડી થઈ ગઈ છે તૈયાર. જો તળવા માંડ્યા સાપડી અમારા બેનબા. ઓલી બાજુ આપણે ઊંધિયું છે એ બફાઈ ગયું છે, વઘાર કરવાનો બાકી છે. અને જો સાપડી પણ થવા માંડી છે. આપણે તાવો હતો એ બનાવી અને જુવારી લીધો છે અને હવે અમારે જમવા માટે સાપડી ઊંધિયું બનાવવા માંડ્યું છે. અને અમારે બધો દાયરો જો અત્યાર સુધી કામે લઈ ગયો તો મદદ કરતા હતા, અત્યારે લગી કેટલું કામ કરાવ્યું બધાને આવ્યા ભેગું ખાવું હું કઢાવ્યું. હજી અડધા આમ બેઠા છે. અમારા અવનીતા જો આજે અવની હું કરો છો?
હું મોઢામાં ભર્યું આમ કરતા શેષ ખાસો. ઓ હા, જે જે જો આ વરસાદના ઠમ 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 ચાલુ થઈ ગયો સાહેબ. તો બપોરે એટલી માતાજીએ કસોટી કરી ને વાત પૂછોમાં, એટલો વરસાદ આવતો હતો આજે. વરસાદ ઉપર વરસાદ એટલો આવ્યો. અને આજે બીજા બે ત્રણ જણાનો તાવો છે, એકને તો 150 જણા જમવા આવવાના છે, તે લોકો જો બનાવે છે. અમારે એમ જ છે, અમારે 25-30 જણા થઈ જાહે. એ બધા બનાવે છે અને બધાયનું બનાવવાનું ચાલુ છે. અમારે બની ગયું છે ને જો માતાજીની હવે મસ્ત જગ્યા સરસ મજાની છે અને સરસ મજાનું જો બધા રાંધવા માંડ્યા છે. હમણાં રાંધી લઈ, વરસાદ પણ થોડો થોડો પડે છે અને પછી જમવા બેસ્યું એટલે જમી લે હું. 30 જણા અમારે અહીંયા થઈ જાય, પછી હમણાં રસોઈ બની જાય એટલે જમી લઈએ. બધા જો હકેલો જોશનાબેન કરે છે, થવા માંડ્યું છે, થકેલો કરવા મળીએ ને. અહીંયા જો રૂમું ને ઘોડિયા નાના છોકરાઓના બધી સગવડ પૂરેપૂરી છે. આમ તો કાંઈ વાંધો નથી, બહુ સરસ છે બધું અને મસ્ત મજાનું એ માતાજીને નિવેદ કરીને સરસ મજાના જુવારી લીધા. અમે બે માણસે બનાવી તાવો અને પછી જુવારી લીધું. ભુવા બાપા આવ્યા હતા તે જુવારી ગયા.
ભરીને દેશ તો મેં મંજુમાં જરા જરા ખાધો, પણ મેં છોકરાઓને દઈ દઉં તો ખાઈ લે. ચેવડો ને ચા.
દીદીને વિડીયો ઉતાર લે એનકી સાપડી કરે.
આ ઉતારો.
હા, જો અમારા નણંદબેન કી વર્ગી ગયા છે.
Valam ભાભી સેન્ડ કરી દઈશ.
પેલા વેલા જિંદગીમાં પહેલી વાર શુલે બેઠા હે એનકી.
એ જોજે.
હાલો, જો અમારા મોટા નણંદ ઊભા થયા છે ને નાના નણંદ બેસી ગયા છે હવે. અને એ આ જિંદગીમાં પહેલી વાર ચૂલા ઉપર બેઠા, એટલે કે ચૂલે.
આવડો આવડો મોટો પહેલી વાર હરગાવતા નથી આવડે, એ ભૂલી જાજો.
હા એમ કેમ કે આ ચૂલે હજી કોઈ દિવસ પડ્યો નથી આજે પહેલી વાર.
કોક હરગાડીને દેજો પાછો, હરગાડતા નથી આવડતું.
હા એમ નકરું ભૂખા રહો.
હા, અને પાછું એમાં એવું, તમે કોઈ કરાવો તો એને છે ને જગવીને ચૂલો દેજો, નકર તો એને જગવેતા નથી આવડતું.
નકર ક્યાંક સુલા વાળા હા હારા જડે નહીં, હાવ સુલો દઈ દે નહીં.
अभी मजा आएगा ना।
તૈયાર માથે ખાલી ચૂલે બેસતા જ આવડશે, બીજું કઈ નહીં આવડે.
મેળા છે આપણે રાંધવા.
શું થયું?
જો સાનો ટોપ ઓલો વિસરતો તો લાઈ ભાઈ હું ઓલા ભાઈ.
જો વાં જગ્યા છે. હે?
હા,
થોડા પીધો
હું આવું સરલા માસીની.
સાઈ કે મને કે લ્યો, હું તો હવે મારે નથી પીવો.
પેલું માથું આવું રાખ.
એ મૂક દેજે, એ રેવા દે, હમણાં હમણાં નથી કરવું.
ના, હિરણભાઈ ને ભાગનું
તો દે તો એક સેકન્ડ. ના, એ બહુ ગરોલું હે, રેવા દે.
સરલાબેન, અહીં બેસી જાઓ.
હાલે હવે બસ.
હાલો, જો અમારા મોટા નણંદ ઊભા થયા છે ને નાના નણંદ બેસી ગયા છે હવે. અને એ આ જિંદગીમાં પહેલી વાર સુલા ઉપર બેઠા, એટલે કે સુલે.
આવડો આવડો મોટો પેલી વાર.
હા, એમ કેમ કે આ સુલે હજી કોઈ દિવસ કર્યું નથી, આજે આ પહેલી વાર જ કરે છે. હા, અને પાછું એમાં એવું, તમે કોઈ કરાવો તો એને હે ને જગવીને ચૂલો દેજો, ન કરતા એને જગવતા નથી આવડતું.
નકર ક્યાંક સોલાવાળા હારા દડે ને હાવ સુલો દઈ દે ને.
તૈયાર માથે ખાલી ચૂલો બળતા જ આવડશે, બીજું કઈ નહીં આવડે.
જો મેળાસ આપણી કાઢવા જ તે કેવું કરવા માંડ્યા બધા જો.
હા, ન્યા ફરાળ સેવડો દેતા.
પ્રસાદી ના ન પાડું, નકર હું તો કઈ બહારનું ખાતી જ નથી, પણ પ્રસાદી ના ન પાડું.
હે
તમારે મારે હવે કઈક કહેવાય જાય આમ એટલું કોઈ દી ના કર્યું ને તેલ ઉડવાની બીક લાગે.
તો તો ખરા.
ના ના, હું એ નહીં ફેરવા દઉં. એ તો એક વાર ઉડે તો બીજી વાર આવડી જાય.
ના હો રાસાબેન,
નકર મને ગઈઢી થઈ તો ન આવડે, મને નહીં આવડે.
એ પૂરી હોય તો હાથેથી કરવાની હોય.
હા, માતાજીને તવામાં આયથે કરે.
પૂરી તે હાથેથી તવા હોય, પૂરી તરવાની હોય.
અટાણા તો મીડાસ બનાવવા અંધારું થવા માંડ્યું છે. હમણાં રસોઈ થઈ જાય એટલે બધાને બેહાડ દેવાના છે જમવા. જો માણસો બધા આવી ગયા છે, બધા બેઠા છે. અમારું કેટલાક ભેગું જોઈ લઈ. હા, હમ.
હાથેથી કાઢે છે. ચાપડીએ ચાપડીએ ચાપડી કાઢે. એ લોકોએ બધી ચાપડી મોરી કરી લાગે એટલે બધી એક સરખી આવે.
ના, એને 1.25 કિલાનો હતો, માનતા હતી એને 1.25 કિલાનો, એટલે એને હવા એને પ્રસાદે જાજો થાય.
એવું છે. હા, એમાં મોરી જ કરવી પડે. આપણે આ ખારી કરી ને નકર માનતા હોય મોરી જ કરવી પડે.
તે આપણે મોર જ કરી.
ઈ તો મોરી કરી એને બધી એમાંથી જ એને કાઢી. બોલાવે.
કોને મને? હલો, ચાપડી ઊંધિયું તાવો થઈ ગયો છે તૈયાર ને બધા બેસી ગયા છે જમવા. જમવા બેસી ગયા છે.
આમ રે તો એલો. ગરમ લાગે.
મેલડીમાં.
હવે ઈ કેવું પણ શું કરું? જોજો કોઈ મારે પણ એની સાસા જેવી છે તોછડાઈ વાળી. પાણી તો કઈક આવશે કે ધમભાઈ લાપટ મારે, કોઈ જણ લાપટ મારે એની બાઈને કોઈને કોઈ બાઈને કે ગમે ઈ હોય, મેં કોઈ લાપટ.
ત્રણ.
આરો આગળ છે. આરો આગળ બે હું તારે કેમાં?
હા ના, એ નકર એમ કરો, એ કાનભાઈ સીટ પાડ નાખો, પલોઠી વાળીને બેઠા જાઓ. આમાં તો સુવિધા હે.
ડેકીમાં હવે તો સામાન મેલ દીધું ને એટલે હવે ના
હવે
એમાં મંજુમાં જાય છે, પછી જગ્યા વધે તો જોશના બેન.
એ મહેકનું નામ બેન શર્ટ બનાવ્યો ઓલા.
તે આ કટારિયા છોકરી ઉધી જાય એમાં બેહાડી દ્યો. હે તો
અમારે કેમ નથી બેહવું ગાડીમાં?
કણકોટી, પણ કણકોટી તો ઓલી છોકરી છે ને.
હાલો આવજો. એ આવજો હો, અને પોગી જાવ તો ફોન કર. એ પોગી જાવ ને તો ફોન કરજો, હજી આમ જાગતા નહીં હું હો. હારું હાલો આવજો. હારું હાલો તમે આવજો. હા. હાલો મિત્રો, બચ્ચો હે ને તાવો કરવા ગયા હતા તો તાવો કરી અને આવી ગયા છે મસ્ત મજાના. અમારા જેઠ બાપાને જમવાનું બાકી રહી ગયું હતું અને ત્યાંથી પછી વી આવ્યા હતા, એને મોડું થાય એમ હતું એટલે ઘરે બધી વસ્તુ લઈ આવ્યા હતા. તો ઘરે બચ્ચો હમણાં એ જમી લીધું, જમીને બધાએ ચા પાણી પીધા. હમણાં એ બધા એને ઘરે ગયા છે અને અમે પણ હવે હુવાની તૈયારી કરી છે અને કપડાં મલક બધા છે તો હમાણા નથી, તો જો રૂમમાં ગોઠવી દીધા છે. એટલે એવું છે, જો એ ખાટલા ભર્યા છે ભરસો, રૂમમાં એટલા કપડાં ગોઠવા છે. અને હવે નીની આવે છે, બહુ જ થાકી ગયા છે. એક તો ઉજાગરો ભેગો થઈ ગયો છે બહુ ઝાઝા દિવસનો, અને ઠાકોડો છે પણ બહુ ઝાઝા દિવસનો, અને કામનો વધી ગયું છે અને કાંઈ વેત આવ્યો નથી હુવાનો. તો જો હવે હુઈ જાય એટલે નિરાતે ઠાકોડો પણ બધો ઉતરી જાય, એટલે એવું છે, નીંદર બહુ જ આવે છે, તો હાલો હુઈ જાય. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. કા અવનીબેન, હું છે ને અમારા અવનીબેન ને જોશનાબેન આવ્યા છે રાજકોટ, તો એ રોકાણા છે. હાય હાય. એ લુગડા પડી ગયા એમ ના અડાય એના. સારું હાલો આવજો.